સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિનીબેન અગ્રવાલે આજે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે. 9603 કરોડનું ઐતિહાસિક બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ વર્ષે કરમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. સુરત મહાનગરપાલિકાનું મનપા કમિશનર દ્વારા વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મૂકવામાં આવ્યું છે. સુરત મનપાના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું 9603 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિનીબેન અગ્રવાલે માહિતી આપતા જણાવ્યું હતું કે સુરત શહેરમાં બ્રિજ બનાવવા માટે 130 કરોડની, જ્યારે તાપી નદીના શુદ્ધિકરણ માટે 25 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નોંધનીય છે કે ચૂંટણીનું વર્ષ હોય એક પણ કરના દરમાં વધારો સૂચવવામાં આવ્યો નથી. સાઉથ ગુજરાતમાં સૌથી મોટા સ્પોર્ટ્સ સ્ટેડિયમ બનાવવાનું આયોજન આ બજેટમાં કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સમાં તીરંદાજી અને એર પિસ્તોલ જેવી રમતનું આયોજન, દરેક ઝોનમાં રમતગમતના મેદાન તૈયાર કરવામાં આવશે. દિવ્યાંગ લોકો માટે ખાસ આયોજન કરાશે. સુરત શહેરમાં ત્રણ સખી બજાર બનાવવામાં આવશે. 5000 સ્વસહાય જૂથની બહેનોને લાભ થશે, જેમાં મહિલાઓ વેચાણ કરી શકશે.
વિકસિત ભારત 2047ના પરિપ્રેક્ષમાં Surat Growth Hub Economic Plan 2047 બનાવવામાં આવ્યું છે અને એના અંતર્ગત સુરત શહેરને global growth hub city, economic city, future ready city, most liveable city અને સસ્ટેનેબલ એન્ડ રિઝિલિયન્ટ સિટી તરફ આગળ ધપાવતું વર્ષ 2025-26નું સુરત મહાનગરપાલિકા તરફથી આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અત્યારે સુધીનું સૌથી મોટું કદ ધરાવતું બજેટ છે. 9603 કરોડનું બજેટ છે. કેપિટલ કામો ઉપર, વિકાસલક્ષી કામો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે, એટલે અત્યારે સુધીનું સૌથી મોટું કેપિટલ એક્સપેન્ડિચર ધરાવતું બજેટ છે.
સુરત શહેરમાં સમગ્ર ભારત દેશમાંથી આવતી વર્કિંગ વુમન માટે વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાનું આયોજન કરવામાં આવશે. વોટ્સએપ મારફતે સુરત મહાનગરપાલિકાની ટેક્સ પેમેન્ટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. પ્રથમવાર રોડ ઇન્સ્પેક્શન સેલ આ વખતે કાર્યરત કરવામાં આવશે. રોડ વર્ષ માટે મોબાઈલ એપ બનાવી રોડની ગુણવત્તા તપાસવામાં આવશે. ટેકનોલોજીના આધારે રોડ મોનિટરિંગ સિસ્ટમના અમલીકરણ ફિઝિબિલિટી માટે ટેસ્ટિંગ કરવામાં આવશે. નવી શિક્ષણ નીતિને ધ્યાનમાં રાખી આયોજન કરવામાં આવ્યું છે. ડ્રાફ્ટ બજેટમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પહેલી વખત લેંગ્વેજ લેબ પ્રપોઝ કરવામાં આવ્યું છે. દેશમાં પહેલી વખત ક્યુઆર કોડ દરેકના ઘર પર લગાવવામાં આવશે. Real time data collection QR code scanning દ્વારા કરવામાં આવશે. એઆઈ આધારિત મલેરિયા માટે જોખમી અને હોટસ્પોટની આગાહી કરવામાં આવશે. સ્મીમેરમાં રોબોટિક્સ મશીનથી સર્જરી કરવાનું આયોજન કરાયું છે.
4562 કરોડનું અને સાથે સાથ આત્મનિર્ભરતાના ભાગરૂપે રેવન્યુ આવક ઉપર ફોકસ કરતું બજેટ છે, એટલે 5510 કરોડનું રેવન્યુ આવક આ બજેટમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે. કોઈ પણ કર દર વધારો સૂચવામાં આવ્યું નથી. નવા વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં શહેરી ગરીબો, મહિલાઓ, બાળકો, દિવ્યાંગો, વડીલો, ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારો, જુદા જુદા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો, વલ્નરેબલ સેક્શન્સ, સમાજના દરેક વર્ગને લોકોપયોગી બને અને એમના માટેના વિકાસલક્ષી કામો થાય એ પ્રકારનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સાથે સાથે trade, services, economy, education, health, skill development, sports, culture, tourism, આ તમામ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યું છે.
શિક્ષણ સમિતિની શાળાઓમાં 100% રૂફટોપ સોલાર કરવાનું લક્ષ્યાંક છે. Surat Disaster Management and Mitigation Training સેન્ટરનું આયોજન કરવામાં આવશે. સુરતમાં ન્યુટ્રિશન, હેલ્થ અને ટુરિઝમ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે વિશિષ્ટ પ્રોજેક્ટ હાથ ધરાશે. સુરત મનપાના ઇતિહાસમાં સૌથી મોટા કદનું 9603 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. ગત વર્ષની સરખામણીએ રૂપિયા 730 કરોડનો વધારો કરાયો છે. સુરત શહેરને આંતરરાષ્ટ્રીય સ્તરે growth hub city, globally competitive city, resilient city, future ready city, sustainable and most liveable city તરીકે પ્રસ્થાપિત કરવા પર ભાર મુકાયો છે. ચૂંટણીનું વર્ષ હોય કોઈ પણ દરમાં વધારો સૂચવાયો નથી.
સુરત મહાનગરપાલિકા અત્યારે ઇનોવેટિવ ફાઇનાન્સિંગ ઉપર કામ કરી રહી છે. જો રેવન્યુ આવક છે એમાં પણ ટેક્સ બેઝ વધાર્યા વગર લોકોને સરળતાથી પેમેન્ટ માટેની સુવિધાઓ મળે એ તરફ ઘણા બધા ઇનિશિયેટિવ્સ પ્રપોઝ કરવામાં આવ્યા છે. સાથે સાથે મેન્યુઅલ અરજીઓનું નિકાલ કરતા ઓનલાઈન ટેકનોલોજીથી લોકો પોતાના પ્રોપર્ટી ટેક્સનું અમેન્ડમેન્ટ હોય કે નવું અસેસમેન્ટ હોય કે કોઈ પણ પ્રકારનું સુધારા વધારા હોય, એ ટેકનોલોજીની મદદથી, ડિજિટલ ગવર્નન્સની મદદથી સરળતાથી કરી શકે. આ તમામ ઉપર આગળ વધી રહી છે. એટલે છેલ્લા થોડેક વર્ષથી ખૂબ ઝડપથી રેવન્યુ આવક ટેક્સ રેટ વધાર્યા વગર પણ ટેક્સ કલેક્શન એફિશિયન્સી સિસ્ટમથી વધારવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યું છે.
ડ્રાફ્ટ બજેટમાં ડુમસ સી ફેસ ડેવલપમેન્ટ પેકેજ 1 અને પેકેજ 2 અંતર્ગત કામગીરી કરવામાં આવશે, તેમજ અન્ય કામગીરી ફોરેસ્ટ વિભાગ દ્વારા કરવામાં આવનાર છે, જેના માટે 153 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. હેલ્થ માટે 9 કરોડ રૂપિયાના ફંડની જોગવાઈ કરવામાં આવી છે. શહેરના સિટી બસ અને બીઆરટીએસ બસ માટે 2025-26 અંતર્ગત તમામ બસને ઇલેક્ટ્રિક બસમાં કન્વર્ટ કરવા માટે તૈયારી કરી રહ્યું છે. 2035 સુધીમાં દૂષિત પાણીને 100% શુદ્ધ કરવાનો લક્ષ્યાંક, તાપી નદીના શુદ્ધિકરણ માટે 25 કરોડની જોગવાઈ છે. સુરત શહેરમાં અલગ અલગ સ્થળો પર બ્રિજ બનાવવા માટે 130 કરોડની જોગવાઈ છે. સુરત મહાનગરપાલિકાનું 9603 કરોડનું ઐતિહાસિક બજેટ રજૂ કરાયું છે. 4500 કરોડનું કેપિટલ બજેટ છે. 5510 કરોડનું રેવન્યુ આવકના બજેટનો અંદાજ છે. મનપા દ્વારા એક પણ કર દરમાં વધારો કરાયો નથી. Bureau report, S24 News, Surat.